હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે, હું તમને બતાવું છું. જો, મસ્ત મજાના ધીમે ધીમે સૂરજ દાદા ઉગી ગયા છે. એવું બધું છે, કામકાજ ચાલ્યા રાખે છે. અને તમે લોકો હજુ સુધીમાં અમારી ફેસબુક પેજ કે ઇન્સ્ટા આઈડીને ફોલો નથી કરી તો જલ્દીથી જાવ એન્ડ ફોલો કરી આવો. અમારી ફેસબુક પેજનું નામ છે કે Trushaliraj vlogs and Insta ID છે TR undhad. તો જલ્દીથી જાવ એન્ડ ફોલો કરી આવો, કેમ કે એમાં બહુ મસ્ત મસ્ત ન્યૂ રીલ્સ આવે છે જે હું મારા વોઇસમાં જ બનાવું છું એન્ડ કોમેડી રીલ્સ પણ હોય છે. તો જલ્દીથી જાઓ એન્ડ ફોલો કરો, લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા. એન્ડ એવું બધું છે. બ્રેકફાસ્ટ કરી લીધો છે, જો કે શિરામણ કહેવાય ગુજરાતીમાં છે, તો અમે લોકોએ શિરામણ કરી લીધું છે. હું તો નથી કરતી, તો પણ દૂધ પીવું એટલે દૂધ પીધું છે ને એવું બધું છે. સવાર સવારમાં આજે ઠંડી નથી ને તો બહુ મજા આવે છે બહાર આટા મારવાની. તો આપણે લોકો આટા મારીએ છીએ અને મમ્મી કરે છે કામ. એવું બધું ચાલ્યા રાખે છે, કેમ કે મમ્મીના રાજમાં તો મોજ જ હોય. જો કેટલું મસ્ત વાતાવરણ છે, પણ આ જે બેકગ્રાઉન્ડમાં અવાજ સંભળાય છે એ વાહનોનો છે. ખટક ખટક ખટક. સિટીમાં રહેતા હોય ને એટલે એ પ્રોબ્લેમ થાય. અત્યારે જો ગામડામાં હોય ને તો એટલું મસ્ત શાંત વાતાવરણ હોય, કાંઈ પક્ષીઓના અવાજ સિવાય કે ગાયો ભેંસોના અવાજ સિવાય બીજું કાંઈ સંભળાતું જ ન હોય. ને આટલો ઘોંઘાટ સિટીમાં રહે એટલો ફેર પડે બેયના વાતાવરણમાં. ભલે અમે ઓમ તો સિટીમાં જામનગરમાં બારોબાર જ રહીએ છીએ, તોય એટલો ઘોંઘાટ છે, તો સેન્ટરમાં રહેતા હોય તો કેટલું કીચું કીચું થાય. એવું બધું છે. તો કમેન્ટ કરજો કોને કોને ગામડામાં વધારે ગમે, જલ્દીથી કમેન્ટ કરજો. મને તો બહુ જ ગમે ગામમાં રહેવું, કેમ કે બહુ મજા આવે. કેટલું મસ્ત શાંત વાતાવરણ હોય, એકદમ નેચરલ વાતાવરણ હોય, તો બહુ મજા આવી જાય. એને બધું ખાવા પીવાનું પણ મસ્ત ઓર્ગેનિક મળતું હોય છે. અહીંયા તો એટલું બધું ઓર્ગેનિક નથી મળતું. જેમ કે એક્ઝામ્પલ આપણે ધાણાનું જ લઈ લઈએ તો ધાણા ભાજી આપણે બહારથી લઈ આવી ના હોય ને એટલે 2 દિવસ રાખીને તો પીળા પડી જાય. એન્ડ જો નેચરલ હોય ને તો અઠવાડિયા લગીને એમણે ગ્રીન ગ્રીન જ રહે, મસ્ત લીલા લીલા રહે. એટલો ફેર પડે નેચરલ ઓર્ગેનિકમાં ને બહારથી લઈ આવેલા હોય એમાં તો દવાને એવું છાંટ્યું હોય એટલે. એવું બધું છે. કાંઈ વાંધો નહીં, આપણે ઘરનું કામકાજ પતાવી લઈએ, ફ્રેશ થઈ જઈએ એન્ડ સાંજે જવાનું છે દાંતની ટ્રીટમેન્ટ માટે, તો આપણે એ પણ કરશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ફ્રેન્ડ્સ, આપણે ઘરમાં આવી ગયા છીએ અને બધું કામકાજ હજુ બાકી છે. બધા નાસ્તો કરીને ઊભા થયા છે હજી. જો, બધું એમનેમ ભર્યું છે ગંદુ ગંદુ, બધી હવે સફાઈ કરવાની છે. ચોકડીમાં તો તમને બતાવો, એટલા બધા કપડાં ને વાસણ છે જે મારી મમ્મી વિચારી ધોશે. જો, આ બધું મમ્મી કરશે ને આપણે કરીશું કચરા પોતા, ઝાપટ ઝુપટ ને એવું બધું નાના મોટું કામ કરશું. જો કે એ જ મેઇન હોય છે, ઝાપટ ઝુપટ ને કચરા પોતા, તો આપણે એ બધું કરશું. તો બધું સાફ સફાઈ કરીને ફ્રેશ થઈને મળીએ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ફ્રેન્ડ્સ, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત મજાના બેસી ગયા છે. કપડાં સુકાઈ આવ્યા છે, પાછળ તમને દેખાતું જ હશે કે કપડાં સુકાઈ ગયા છે. એન્ડ હવે બનાવવાનો છે ગાજરનો હલવો, તો એ બધાની કામકાજ ચાલે છે. આપણે ગાજરનો હલવો બનાવવાનો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે છે. એવું બધું કરવાનું છે, ગાજરનો હલવો બનાવવાનો છે એન્ડ દૂધ આવ્યું છે તો પેંડા પણ વારવાના છે. એવું બધું કરશી તો મજા આવશે આજે. તો નકરી રસોઈ જ બનશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાનો ગાજરનો હલવો બનાવવાનો છે આજે. સિઝનનો પહેલી વાર ગાજરનો હલવો બને છે. હજુ તો ચાલુ થઈ છે ગાજરની સિઝન, તો એવું છે.
તો ફ્રેન્ડ્સ, કોફી બનીને રેડી થઈ ગઈ છે.
જીયાએ બનાવી છે કોફી.
અને ગુડી, તું આ શું કરસ?
ગાજરનો હલવો નથી ખાવો તારે?
ખાવા જેવો બનાવજે ને ફોનમાં જોઈને ન બનાવતી, બરોબર? બખેડાસ તું બધુંય.
તો તું ન ખાતો, બરાબર છે?
તારે હરખો બનાવવાનો છે, મારે ખાવાનો હે, ખાવા જેવો.
તારે નહીં ખાવાનો, એટલે હરખો જ બને. આ નાખી દેવાનો.
એ ખાઈ જાય ને તું, વેસ્ટ ન જાય.
તું ખાઈ જા.
હાલો તો કોફી પી લઈ હવે.
હા, ફૂંક માર એટલે હે ને તર.
શું બનાવે છે?
ગાજરનો હલવો.
ગાજરનો હલવો? કેમ આવું થઈ ગયું? હાથ મને તો ઓલું બનાવતી હોય એ લાગે છે.
જો, અહીંયા લગીન ભર્યો તો એટલું દૂધ નાખ્યું તો આટલા ગાજર છે ને, કિલો એક ગાજરમાં 1.5 લીટર દૂધ નાખ્યું તું.
હા. હા.
અને એટલું ઘી નાખ્યું તું.
એવું છે.
હજી આ બરસે ને એટલે સરસ થાય. હજી આમાં પાણી છે.
તે તું બરી બનાવતી હતી ને એનું શું થયું?
બરી હજી બનાવવાની છે. ઈ દૂધ પડ્યું છે, ઈ બહાર પડ્યું છે.
હા.
ઈ આપણે બનાવશું. આમાં તો હજી ખાલી 1.5 લીટર દૂધ બાયરું.
એવું એમ ને?
તો મસ્ત આપણે સુરત બનાવજો હતો ને એકવાર, એવો જ હલવો થશે મસ્તીનો.
હા. એ તો આપણા પહેલેથી જે વ્લોગ જોતા હશે એને ખબર જ હશે.
હા, અને જે લોકોએ ન જોયું હોય ઈ જોઈ આવજો. મસ્ત ગાજરનો હલવો બન્યો તો સુરત, બહુ આગળનો બ્લોગ છે, બહુ આગળનો બ્લોગ છે.
જાજો ટાઈમ થઈ ગયો એનો.
તો ફ્રેન્ડ્સ, હલવો બની ગયો છે ને જીયાભાઈ ખાવાનું મુહૂર્ત પણ કરી દીધું છે, તો આપણે રિવ્યુ લઈ લઈ કેવો બન્યો. એ એ ક્યાં ભાઈ કો, ઊભો રે ઊભો રે ઊભો રે, આઈ આવ. વઈ ગયો કૂતરીનો હારો વઈ ગયો. કાંઈ નહીં, તો આપણે બપોરે બધા ટેસ્ટ કરે એટલે જોઈ કેવો બન્યો છે, બધાને કહીશું. કેમ કે મસ્ત મજાનો તમે જોઈ શકો છો, કણિયું કણિયું વાળો બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચિપ્સ પણ બનાવી લીધી છે, હવે તળવાની છે, ફ્રાય કરવાની છે અને મસ્ત મશીનમાં જ કાઢી લીધી છે. તો હવે થોડી વાર આને એમનેમ સુકાવા દેશું ને પછી ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ચિપ્સ તળવાનું કામકાજ ચાલુ છે. મસ્ત મજાની સિંગ તેલમાં ચિપ્સ તળાય છે. આનું રેડી થઈ ગયું છે ચિપ્સ. હલવો હલવો ખવાઈ ગયો છે, હલવામાં સાંજ નહીં પડે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જઈએ છીએ પાછા દવાખાને.
કાંટો લાગ્યો ને ક્યાં બોયલો હજી થોડો.
જોવો.
ડેશ ટુ પાછું આનું કામકાજ ચાલુ છે. ફ્રેન્ડ્સ, તો ઘરે પાછા પહોંચી ગયા છે તૃષાલીને દવાખાનેથી લઈને. તું શું ખાસ?
ભાઈ ગમ.
હજી કોણ ખાઈ ગઈ ને અડદની દાળ.
કેમ અત્યારે અડદની દાળ?
તમારે એકટાણું નથી કરવાનું.
શનિવાર છે આજે.
આજે શનિવાર છે એટલે.
હે? હું
તમારે ખાવાનું નથી ને એમ કે.
મોટું સિવાઈ ગયું કાલને
કઈ ખાઈ નથી લીધું ને.
કાંઈ નથી ખાધું એને.
પ્રમદી સિવાઈ ગયું તો આજ પાછું સિવાઈ ગયું.
ના, કાલ
કાલ કાલ જ?
કાલે જ ગયા
હા,
કાલ કાલ.
તા, કાલે જ ગયા તા.
કાલ જ. કાલ સિવાઈ ગયું તો આજ પાછું સિવાઈ ગયું.
ચોકડી તે કીધું એમ વઘાર્યું મેં, ગ્રેવી કરી. થઈ ગયું. હવે આમાં કુકરમાં ઠલવી દઉં, બરોબર?
હમ
જાડો હે.
કેમ હામું જસ?
મૂંગી થઈ ગઈ.
ફ્રેન્ડ, તો જમવાનું રેડી થઈ ગયું છે. શું હે? બાજરાનો રોટલો ને અડદની દાળ.
હમ હમ.
હું તો કર.
શું ભાળો?
હાય ફ્રેન્ડ્સ, તો આપણે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલ સવારે પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams, love you guys, bye. હું કહેતી જ કે હવે
હજી ખોટું છે.
હજી ખોટું છે એમ? તેની અસર 3-4 કલાક સુધી રહે.
એટલી તો થઈ ગઈ છે.
ઇન્જેક્શન દીધું ને?
એમ લાગે બધું હોજી ગયેલું છે.
હોજી ગયું.
8, 7, 8, 9, 10, 3 કલાક થઈ.